કેમ છો બધા મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગરમા ગરમ ફુલ્કા રોટલી. રોટલી તો બધાના ઘરમાં બનતી હોય છે અને બધાને આવડતી જ હોય છે, પરંતુ જે પહેલી વખત રોટલી બનાવતા હોય છે તેના માટે મારી આ રેસીપી મદદરૂપ થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક બાઉલમાં પાંચસો ગ્રામ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈશું. પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી એક ચમચી જેટલું તેલ રેડીશું. પછી બરોબર મિક્સ કરી દઈશું. પછી લોટમાં થોડું થોડું પાણી રેડીને લોટ બાંધી લઈશું. રોટલીનો લોટ ના કઠણ કે ના ઢીલો બાંધવાનો, આવો સરસ સ્મૂથ લોટ બાંધવાનો. પછી હાથમાં થોડું તેલ લઈને લોટને બરોબર મસળી લઈશું. પછી તેને પાંચ મિનિટ સુધી લોટને ઢાંકણ ઢાંકીને સેટ થવા દઈશું. પાંચ મિનિટ પછી જોઈ લઈએ તો લોટ સરસ સોફ્ટ થઈ ગયો છે. પછી હાથની મદદથી મસળી લઈશું. પછી થોડો લોટ લઈને તેના ગોળ ગોળ લુવા કરી લઈશું. પછી કોરા લોટનું અટામણ લઈશું. પછી વેલણ પાટલીથી એક લુવો લઈને લોટમાં ડીપ કરીશું. આવી રીતે ગોળ ગોળ રોટલી વણી લઈશું. પછી તવીને ગરમ કરવા મૂકી છે. પછી તેની ઉપર વણેલી રોટલી નાખીશું. પછી તેને ફેરવી લઈશું.
બીજી બાજુ પણ સરસ ચડી જાય પછી તેને ચીપિયાની મદદથી ગેસ ઉપર ફૂલાવી દઈશું. તો જુઓ, આપણી ફુલ્કા રોટલી કેવી સરસ ગોળ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. તો બધી રોટલી આવી રીતે વણીને ફૂલાવી દઈશું. હવે રોટલી ઉપર ઘી લગાડી દઈશું. રોટલી ગરમ હોય ત્યારે જ ઘી લગાડી દેવાનું, જેથી કરીને રોટલી લાંબો સમય સુધી સોફ્ટ રહે. જો તમે પણ મારી આ રીતથી ફુલ્કા રોટલી બનાવશો તો તમારી રોટલી પણ ફૂલીને દડા જેવી થશે અને ખાવામાં ખૂબ સોફ્ટ રહેશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.